સલામત Gujarat ના દાવા વચ્ચે ગૃહ વિભાગના ગાલ પર તમાચો મારતી ઘટના સામે આવી છે દેવભૂમિ દ્વારકાથી, જ્યાં પોલીસ સ્ટેશનમાં જ પાર્ક કરેલી પોલીસની બોલેરો કારની ઉઠાંતરી થઈ ગઈ. હવે અહીં સવાલ પોલીસના અસ્તિત્વનો હતો. ઘટના ગૃહ વિભાગનું નાક વાઢી લેનારી હતી. સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આ કાર ઉઠાંતરીની ઘટના સવારે સવા આઠ વાગે બની. હવે ખુદ પોલીસ ઇન્સ્પેક્ટરના બોર્ડવાળી બોલેરો કારની ચોરી બાદ તો જિલ્લાભરની પોલીસ એલર્ટ થઈ ગઈ. તાત્કાલિક શોધખોળ શરૂ કરવામાં આવી. આ દરમિયાન જી જે અઢાર જીબી સાત બે છ નવ નંબરની સરકારી બોલેરો પ્રથમ દ્વારકાના પુરંગા અને ત્યારબાદ ખંભાળિયાના ટોલ નાકાથી પસાર થતા સ્થિતિ સ્પષ્ટ થઈ કે પોલીસની કાર ઉઠાવીને શખ્સ જામનગર તરફ ગયો છે. ત્યારબાદ દ્વારકા જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક જામનગર પોલીસને જાણ કરી. આખરે જામનગર એલસીબી અને દ્વારકા એસઓજીએ જામનગરના અંબર ચોકડી નજીકથી પોલીસની આ કારને ઝડપી પાડી. પોલીસે કારમાં સવારની અટકાયત કરી પૂછપરછ કરતા મોહિત શર્મા હોવાની ઓળખ આપી. મોહિત કચ્છના ગાંધીધામનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસે ધરપકડ કરી આ અંગે વધુ તપાસ શરૂ કરી છે.
G B seven two six nine નંબરની ગાડી છે એ કમ્પાઉન્ડમાં મૂકેલી હતી દ્વારકા પોલીસ સ્ટેશનના. ત્યાંથી કોઈ અજાણ્યો ઈસમ છે એ સવા આઠેક વાગ્યાના અરસામાં ચોરી કરીને નાસી ગયેલ હતો. ત્યારબાદ આ ગાડીને ટ્રેક કરતાં ખંભાળિયા ખાતેના ટોલનાકામાંથી પણ ક્રોસ કરી ગઈ હતી, જેથી જામનગર જિલ્લાની પોલીસને એલર્ટ કરવામાં આવતા અને અત્રેથી દ્વારકા જિલ્લાની એસઓજીની ટીમને જામનગર મોકલવામાં આવેલ હતી અને આ ગાડીની શોધખોળ દરમિયાન અંબર ટોકીઝ ચોકડી પાસેથી જામનગર શહેર ખાતેથી આ ગાડીને દ્વારકા પોલીસ તથા જામનગર એલસીબી પોલીસે સંયુક્ત ઓપરેશનથી પકડી પાડેલ છે. આ જે બોલેરો વાહન છે એ મોહિત શર્મા નામનો ગાંધીધામનો રહેવાસી યુવાન છે એ લઈ ગયેલો હોવાનું જણાયેલ હતો.